નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોતા પહેલાં જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી આજે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આવેલું પ્રેસ કરો, જેથી વિડીયો સૌથી પહેલાં મળે તમને. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં પોલીસ ભરતીના મોડેલ પેપર પણ અપલોડ કરેલા છે, જે તમે પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે પોલીસ ભરતી મામલે હાઈકોર્ટ સરકારનું સોગંદનામું છે, તેની વિશે ચર્ચા કરવાના છીએ. શું ખરેખર નવી ભરતી આવવાની છે કે પછી નથી આવવાની, તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. પોલીસ ભરતી માટેનું કેલેન્ડર દર વર્ષે બહાર પાડવા હાઈકોર્ટ સરકારનું સૂચન. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી દર વર્ષે ભરતી કેલેન્ડર બહાર પાડવાનો ટકોર કરી છે રાજ્ય સરકારને, જે કે પોલીસનું દર વર્ષે કેલેન્ડર બહાર પાડવામાં આવે, જેથી ખબર પડે કે કેટલું મહેકમ બાકી છે અને પ્રમોશનલ ભરતી ક્યારે યોગ્ય કરી શકાય. તેના માટે ભરતી કેલેન્ડર દર વર્ષે બહાર પાડવાનું છે, જેવી સૂચના હાઈકોર્ટ તરફથી મળેલી છે કે દર વર્ષે પોલીસ ભરતીનું કેલેન્ડર બહાર પાડવું, જેથી ખબર પડે કે મહેકમ કેટલું છે અને પ્રમોશનલ ભરતી કેવી રીતે કરી શકાય. પોલીસની નવી ભરતી ઓગસ્ટ કા સપ્ટેમ્બરમાં ચૌદ હજારથી વધારે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, એક મોટી તક મળી છે, જે આ ચાલુ ભરતીમાં જે વિદ્યાર્થી ફેલ થશે કે નવા વિદ્યાર્થીઓ છે તેને માટે એક મોટી તક છે. તો વિદ્યાર્થી મિત્રો, મહેનત ચાલુ જ રાખજો. પોલીસ ભરતી ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં સો ટકા આવી જશે અને ચૌદ હજારથી પણ વધુ જગ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, એવી ખાસ જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ભરતી ચાલુ જ આવશે જ અને મહેનત ચાલુ જ રાખજો. જો તમારે પોલીસ ભરતીના મોડલ પેપર જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને પ્લેલિસ્ટમાંથી તમે જોઈ શકો છો. ઘણા બધા મોડલ પેપર અપલોડ કરેલા છે ત્યાંથી. વિદ્યાર્થી મિત્રો, જીકેના વિડીયો પણ અપલોડ કરેલા છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો અને સર્કલમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.